હેલો Gujarati public, ચેનલો રે ચેનલો, પૂતળી બોમ્બ જેવો ચેનલો ભાઈ. સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાય છે તારા બાપના ભડવા અચાનક બંધ આવી જાય ગેંડમાં તછુએ વાપરી સોદેલ ના તું.
ગાઈસ, સ્વાગત કરો.
બે દી આવ્યા નથી એમાં ફૂટે હું સોઈ જાય.
યા ડોડો
એ ટીકી રાણ.
એ ઓલો રેન્ડમ બંદાનું નામ શું છે?
લઈ લે તું, મેડિકિટ લઈ લે.
ઓહો હાસી. Oh my God, I want.
બંધો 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 હામેલ સાઈડ.
આવી ગયો,
આ અહીંયા જોયો મેં.
સ્કેનર નાખું છું.
લાલ આવશે, જોજો મારી પાસે.
આવ્યું.
આવ્યો. માથે છે હેઠે છે?
હેઠે છે.
આ હેઠ ઉપર છે.
એ ડેમેજ છે, નોક છે, નોક છે.
જો ડરે હેઠે છે ભાઈ. એટલે અહીંયા તો આખી સ્કોડ છે.
જોડે છે.
એક ડાઉન છે.
એક મેં નોક કર્યો છે, આવું છું. મારો કિલ ન થયો, મારો કિલ આવી ગયો.
હજે છે, હજે છે, એક બંદો ભાગે છે. આવી ગયો, મેં કન્ફર્મ કર્યો.
અરે thank you યાર.
હવે બીજો.
એક સો બંદો હજે છે, લાલાવત કીજે.
સ્કેનર તો નાખ્યું, દેખાતા નથી યાર.
ઓલ પર ભાગ્યો લગભગ.
હા, ડાઈ બાજુ આ લાલ આવ્યું કોક પાસે. હા, તાર પાસે આવ્યો.
કાકા, તમારી પાસે લાલ આવ્યું.
એ હેઠે છે તો
હેઠળ તો હું છું, ક્યાં છે?
હેઠે આંટા મારે બધા હારે રહેજો.
હેઠા તો હું છું.
હું છું.
સે હેઠે તે ભાઈ બંધો હેઠે લાલ
આ અહીંયા છો.
આયરો આખો લાલ.
ડાબો મરી ગયો.
હા,
આ કટ્ટો તું લઈ ગયો બેટા?
કટ્ટો મને આપજો ભાઈ, મારી પાસે નવા કટ્ટાની સ્કીન છે, મને કટ્ટો આપો.
नहीं हो भाई, मैं मैं यूएमपी चला रहा हूँ ब्रो.
એટલે કટ્ટો આપો હો ગરીબને.
હાલો લઈ લે.
નવા કટ્ટાની સ્કીલ છે, બે ગોળીએ ગાંડો દોડો.
એ યુ ગોળે લઈ લે. આ બાબા
હા ઘણી ભેગ્યો યાર. અરે યાર આ લોન્ચર પડ્યું, લોન્ચર. જે પે રોપ વાળી ગન નો હોય, please give the launcher bro.
લે, હું લઈ લે.
એની ગેંડ મારા સુધીને કે કવર બવર નથી કઈ. એ આર્સેનલ ટુ ટોકન કોની પાસે છે જરાક જોવો તો.
આઠસો છે
લે
मैं આવું છું.
તે બે થોડા કાકા પછી કવલો કરીને ટો ઓલું આર્સેનલ કરી દે. લ્યો મસ્ત મજા.
ડોડા, આઠસો મીટર મશીનની પાસે.
એટલે લગાવેલો બંધ આવી લઈ લે આઠસો આઠસો ટોકન.
એ મારો આ દઉં, લેવા દઉં. આજ તો અપડેટ વાળી હે ભાઈ.
હાલો એક્સ્ટ્રા એક્સ્ટ્રા સ્કિલ મળી ગઈ.
હા,
ઓ હવે અત્યારે એ સિટી મળી ની માનસ સાથે
હું લઈ લે. હા,
તો વાંધો નહીં, નુકસાની ન જવી પડે ટોકનની. લાલા
હું ખરીદી.
મેં યાર પાંચસો વાળી ખરીદવી પડે યાર. પ્રો પ્લેયરને પહેલા એની ગનનું છે ને કલેક્શન કરી રાખવું પડે.
આ ડાઈ બાજુ છે, ત્યાં જવું છે ને આપણે.
આર્સેનલ આ ખોલી નાખ્યું. હાલો ને આગળવાળા બંદા ફાઇટ લેવા આવશે ને તો એ બધાને જોઈ લેવું. ભાઈ બન ફડાક્યાનું કલેક્શન કોણ લાવવાનું છે કહી દો તો સારી વાત છે. આ વખતે આ વખતે ગરીબી છે ને બેવડી વળી ગઈ છે,
ફટાકડા તો યાર જયભાઈ એટલે આવે છે ને, એટલે તને પાછો ભાવ કેવો ફટાકડાનો ખબર છે?
ગાંઠ ફાડી નાખે એવો છે યાર.
પાછા હું ખબર, આ વખતે ફટાકડા સસ્તા છે.
તો મફતમાં આપો ને.
એ સસ્તા હોય ને ભાઈ, એના બાપની પાસે પૈસો હોય. આપણે રહ્યા ગરીબ માણા, આપણે બે પીન હોઈ ગયા હોય આપણા બાપા, અને આપણે ભેગું ન થાય.
મેં ભાઈબંધ દુકાને ઓલી દુકાને ઊભો રહ્યો ને તો મેં ભાવ પૂછ્યો, મેં કીધું નાસી બોમ્બનો શું ભાવ છે? કે બસો રૂપિયા. એ કે હા, મને યાદ છે હું નાનો હતો ને તે હું એંશી રૂપિયાનો બોક્સ લાવતો.
હે હે ખાલી એને કે લેવો હે, આખો લેવો હે ને કે આખો આર્સેનલ ચાર્જ કરો, એસવીડી વાય છે હું લઈશ.
મને યાદ છે જે મિર્ચી બોમ્બ આવતો, મિર્ચી બોમ્બ એ સિત્તેર રૂપિયાનું પેકેટ લાવતો.
હમ હા, એ ઢોળું લાવેલો છે ભાઈ, મેં એ દિવાળી જોઈ છે.
હા, મેં સિત્તેર વાળું જોઈ લાવેલો છું. અત્યારે શું ભાવ ખબર? દોઢસો રૂપિયા. કે
બધા ઇલાકે અલગ અલગ ભાઈ બન ગેન છોટ કરી નાખે તમારા ફટાકિયા ભાવ. પછી તમે કે દિવાળીમાં ફટાકિયા નહીં ફોડતા, હેઠ ક્યાંથી ફોડે યાર?
પછી એમ નહીં, રોકેટનો ભાવ તો પૂછવાનો જ નહીં.
મુદલ અઢીસોની દાડી છે અત્યારે, અને એમાં બસો વાળું એ મરચીનું પેકેટ કેમ પોસાય ગરીબને?
હા, એમ રોકેટનો ભાવ પૂછવાનો જ નહીં, આપણને ઝટકો જ આવે સીધો.
રોકેટ તો નાનેથી લીધા જ નથી. મને મારા બાપા લઈને આવતા એટલે પચાસના પાંચ રોકેટ, એ પાછા ફૂટતું નહીં હો.
મેં નથી લીધા. હું પચાસ નાખવાનું
ક્યાં છે
આ શું તો ચાર્જ થઈ ગઈ છે.
એ કવર ક્યાં?
એ આમાં એ ઓલું પડ્યું એમ ટેન થઈ જાય નહીં.
હમ
ઓલા ભાઈબંધ કોકને ફાઇટ લાવો તો
ચાલો, ક્યાં છે?
સાઈન આવતું નથી બંદાનું, આપણે તો અંદર જ સીવી.
આ એરિયામાં છે લગભગ.
આગળ આવો, આગળ આવો, કાંઈ વાંધો નહીં. આપણે ઓલે બધા ફડકિયાને લડી પડે એમાં વીણીને ફોડીશું.
હા, બીજું
આ વેસ્ટમાંથી બેસ્ટ કરવું.
કાંઈ ફોડે આપણે જોવું, આપણે હું તો આપણે ફોડ્યા.
રોવાય નહીં દેતા સુધીનું થૂક સ્ક્રીન ઉપર ઉડી ગયું.
મારે એ
આને કોકને માની ગયો. આ ત્રીજાની એમ ફોટી પડે લઈ લો.
હા, થોડા લઈ લે.
કોઈ નહીં.
આગળ બંધ આવજો.
ક્યાં છે?
હેઠની બેનને રોબ બગડી ખોટી મેરી.
ક્યાં છે?
ઓલું જો સકડું ફોડ્યું.
આપણે આ ઓલા બાજુ આવશે, આર્સેનલ બાજુ. જો આ આર્સેનલમાં બંદો સ્કેનર આવ્યો, આર્સેનલના સ્કેનર બંદો.
હાલો હાલો, એટલે હું બોલે એટલે એની માના રોપની રેન્જ એ છે કે ન્યાય બંધો તો ન્યાય તે.
ક્યાં છે? હું ભાગી ગયો ભાઈ.
હવે હું આય પણ બંધો આવ્યો તો ફેન્સ તો બંધો ક્યાં ગયો? અરે આટા મારો કર ગેંડ ફાટી જાય, દેવડી થઈ જાય. કોક મારે છે
આગળ આવે બંદા જો,
કેટલા છે?
ક્યાં? એ એ સ્કેનર ફોડ નાખ્યું કોકે. જોઈએ કોકે સ્કેનર ફોડ્યું છે આપણી આર્સેનલનું. સ્કોડ જ છે, પ્રોફેશનલ બંદા છો કરાવું, સ્કેનર ન ફૂટે. દેખાતો નહીં મને કોઈ.
મને નથી દેખાતું.
એક બંદો જો આગળ આવે,
પણ ક્યાં આગળ આવે આગળ આવે આગળ આવે કરે દેખ.
અહીંયા ગયો.
ન્યાય ગયો
હા જો આર્સેનલમાં ગયો.
હા, શું
આર્સેનલ અંદર કર્યો.
હા
હાલ તો શેકા કવર દઈ જડે
તો અંદર વીણે છે કઈ. એ એમ ક્યાં કરી ગયો?
માથે શું ટેન્શન લે મને.
મારું
મારો ને હવે દેખાતો નહીં.
જો
હા
મેં કીધું દેખાતો નહીં તારો. મેં અહીંયાથી ફોકસ કરીને ઓલું કર્યું, આ એકલા આખા ઓલું તોડ નાખ્યું. બોલ કેમ તારા બાપના ભડવા ગાયણમાં હવાઈ હતી નીકળી ગઈ ને.
શું છે મારી
તારી મશીની આંખ ઇનેલો લઈ ગયો ભડવા.
શું છે?
ઉપર ફ્રી રીવા આંટા મારે.
સોલોડે.
એ હેઠે આવે તો જ મારજો, બાકી આ બધું વિયો ઝોનમાં સીવી કોણ આપણે? એટલે વચ્ચે સીવી એ
કેમ પણ આપણે આપણું લેન્ડિંગ કેવું?
મેં ઉતાર્યા છે.
તમે ટીક કર્યું ત્યારે તે ઉતારે ને
ચીપ જોતી કોઈને?
હા
એક્સરા છે, જોતી હોય કહી દેજો. આ એરિયામાં જ રહ્યો ભાઈ બન. મસ્ત ચકાચક બુજા કરી દિવાળી ઇવેન્ટની અંદર કટ્ટો મોટા ભાઈ કાઢી લેજો છે આપણે, અને સો ગળ વાળી એક્સ કાઢી છે.
બે દસમાં પતી ગયું છે.
એ આ બધી તરી તરી વાળી ઓફરના કામ છે ભાઈ. કે જાણ ભાઈ ડાયમંડ આપણે વેત નથી ભાઈ, ગરીબ મણા કાઢીએ કે. હમણાં આ એરિયામાં ધમાસાનું યુદ્ધ થાય ઓલા તૈયાર રહેજો, રોપું લઈ લઈને માથે ચડી જાય એટલે છે ને હવે રીતે કવરમાં જ રહીજો. નીચન્યો
રોકું મળે દેજો ને, મને જડતી જ નથી.
ખરીદી લેવી પડે શોપમાં આવે જા
ગોળી આવે
બધું એવું ભાઈ ગેંડી સોંટ થઈ જાય ભાઈ બન, તૈયાર રહી ગયો.
આપણે ચડી જ જાય ભાઈ માથે.
આપણે ફ્રી ફાયરની અંદર બધા એરિયા ડાઉનલોડ કરવાનું કારણ એ છે કે જો ભવિષ્યમાં ઈ સ્પોર્ટ રમવાનું થાય ને તો ઈ સ્પોર્ટની અંદર નક્કી ન હોય કયો એરિયો ક્યારે આવી જાય.
આ
That's why I try to all map download and uh, free of course uh, play full map and squad. Also I play uh, one v four and classic Bermuda. Then I give the booyah and uh, also be like a pro player, bro.
Token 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 થોડાક લે, મારે ગોળી લેવી આની.
શેના
લે હું ટચ કરું છું બસો ટકાને.
એના હું
તારા બાપને પછી રીવા કે ગેંડ મત કરીશું.
એ કાઢ લે લે.
શર્મા તો નહીં.
દઈ દે ને ભાઈ, કોઈ નહીં જોતો દે દે. હું માથે ચડું છું ધાબે.
બંદા જણી તો ટાવર ની
મને કોઈ ટાવરની માથે ગેંડ શોર્ટ થઈ જાય ડોડી.
બંધો બંધો.
જે કાંઈ એ ક્યાંથી
હામે હામે ઘરની માથે છે લગભગ લગભગ
માથે ચડી ગયો? હાવ
ના ના માથે કોઈ હાવ માથે કોઈ નહીં, હેઠે હે ડાઉ જો ક્લિયર.
ક્લિયર થઈ ગયો.
હા
જે કાંઈ હેઠે રે, જે કાંઈ હેઠે રે, સામે વાળા એરિયામાંથી આર્સેનલ જો બંધ આવ્યો ડોડા હેઠે બે બંદા છે.
એક એક રિવાય કર્યો હશે,
ક્યાં છે? જો સામે રહ્યો ડેમેજ ગયો ગયો
ડોડા એક જ ગોળી નો ગયો.
એક રિવાય કર્યો હવામાં.
ગ્લુઅલ તોડું છું.
કોણ નાખજે ભાઈ બન?
કોડ આવે આખી ભાઈ.
હાલા ખતમ તારો હાલા કરી
ક્યાંથી? એ આર્સેનલ બાજુથી બંધ આવે. આપણે જે ખોલી ની બાજુથી અને પાછળની સાઈડે આ આર્સેનલ બાજુ આખી સ્કોડ છે.
એકને હવામાં નાખી દીધો,
એટલે આર્સેનલ બાજુ ધ્યાન દેજે, દેખાય ને તો. હું ઘરમાં જ છું, બહુ આગળ નહીં જાઉં. આર્સેનલ ત્રણ કા ચાર જણા છે.
રેન્જમાં નથી આવતા. હેઠ આવું
જો એક બંદો
Double takedown.
આર્સેનલની અંદર કેટલા છે એ ખબર નથી ભાઈ બન, બાકી એકની ગાંઠ શોર્ટ કરી નાખી છે. લેવરે લેવરે લેવરે
સાયલેન્સર હોય તો મજા આવી જાય. હેમંત ભાઈ કઈ ગન છે?
માપા એસી હતી.
હા, સાયલેન્સર છે ને?
ના, સાયલેન્સર નથી, મગજ છે.
ટકાવાળું કેરેક્ટર લઈ લો ડોડા, નો ઓલું કરવું હોય ને તો સોજે.
એનું નક્કી જ ન હોય કઈ ગણ વાપરે.
લાલો મારી બેન
નહીં, હું શું
હું છું
આર્સેનલમાં કોઈ છે તો નહીં અત્યારે,
હું વેસ્ટ લેતા આવતો તારું.
રે કરી દે,
ટોકન જ કરી દઈએ
કામ આવશે.
ભાઈ બન. હવે ઘડીક અહીંયા રહેજો, ભૂજા કરી નાખવાની છે.
યા હો ગોળી એક્સ, હો ગોળી એક્સ હું લઈ લઉં.
તું લઈ લે, કાં શેકાન દે દે.
હમ તો જ લઈ લો.
એ સન્નાટા હે બાબુ, એ ભાઈ રિવાય કરો નહીં, સન્નાટા સન્નાટા સોજો થાય.
कितने आदमी थे? तेरा क्या होगा
કોણ મેસેજ મોકલે છે?
ઈ બોલો,
એટલે ગાયન મારા હમણાં મને એમ લાગે ઓલો ત્રીજો ચોથો પ્લેયર મોકલે સોદેલના આજે કરીને હું કેમ એવું કરે છો?
रिश्ते में तो हम तुम्हारे बाप।
એટલે એ ગાંડું બંધ કરીને કકલાટ યાર, બંધ આવશે ને કઈ છે સોદીના ગાયન શોર્ટ થઈ જાય.
નામ નામ હે જગ જગભાઈ ડોડો પીછી.
નામ હે બકાલી, નામ હે બકાલી, બકાલા વાલા.
તમને બેને હું હમણાં પરફેક્ટ ટાઈમ આપું છું, તમે વાડીમાં વૈયા થજો.
લઈ જ દો વરાય.
અને દિવાળી દી મારીથી ભૂંડા ભૂંડા બોલો,
એ તો બંધો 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 બંધો. એ ડબલ્યુ હેડાડી સુધી રે.
ક્યાંથી?
દિવાળી દી ભૂંડા બોલવામાં મારીથી
આમો આમો છે, આમો આપણે બસો ચાલીસ.
રહેશો.
ના
ના ના,
એ લાલ આવ્યું રશે ભાઈ. ટાઈમ કોને મૂક્યા?
મેં
એક મેં મૂક્યો છે પગથિયે, ધ્યાન દેજે એકાદો
હું આયા છું.
લે નીકળ બાર, લે નીકળ નીકળ નીકળ.
કોઈ પોર્ટલ નાખ્યું આપણે ધાબાન માથે આવશે લગભગ.
હા, લાલ હાથ કે છે.
અંદર જ રહીજો, અંદર જ રહીજો, ઝોન જ છે.
બોલો પાછો.
નાગી મારેલા રિવાય જ નોંધ કરવાનો.
લોકોને ખોટા બગાડ્યા.
જે કાં તો કવર મારજો સોદેલના ક્યારનો હવળ હવળ કરે તું.
અરે કેવો હે નાટી ગયો.
આગલા ધાબે નો.
હા ત્યાં તો મને ખબર છે.
જો આયા હે.
એ જો આંટી ગયો, એ ગ્લુ નાખજે, ગ્લુ નાખજે. અહીંયા આગળ આગલા ઓલા ધાબે છે, આપણી પાસેના જમણી બાજુનું ધાબે. હવે રશ કરશે, તૈયાર છે. આપણે અહીંયા ધાબો છે ને નાનો તો મિની ધાબો, ત્યાં માથે ચડી ગયો.
હા,
ઈ નોક છે કા જોડે આગળના ધાબે છે એ સોદેલના.
એ એક ખતમ થઈ ગયો ડાઈ બાજુ. એ આમ યુ જાવ ડાઈ બાજુ આસમાન પાસે
ના ના એ ઝોન છે ઘડીક અહીંયા રે. આ સોદેલનો એડું ઓળા એ પાસે છે.
દેખાતો જ નથી યાર.
અહીંયા તારા બાપને અહીંયા ખૂણા ધાબે ઊભો સોદેલ ના આગલા નાના ધાબે બે માળનું છે ને અહીંયા
છે
રે તો જરા ખુલ્લા માં ટ્રાય મારું. ગેણ મારો એક તારા બાપનો એક બાપનો ધામો હોય તો સોદેલના ગેણમાં ગુ નો કાઢ નો કે મને સોદેલ એનું ગુ ખવરાઈ દો. સ્કેનર નાખ્યું સોદેલને.
આઈટી
હજી ઈ ધાબે છે સોદીનો ક્યાંક આગો પાછો થઈ ગયો ને કઈ ખબર નથી. છે શું આ છે છે અહીંયા છે
આ ઓલો ધાબા માંથી
રસ કરી દઉં.
જો હોશ મેને તેરી બહેન કી કુતરી હે.
જો
શોર્ટ થઈ ગયો
જો ફોન જોઈતો
ડેમેજ પડે છે.
ઈ હમણાં મરી જાય મરી જાય મરી જાય મરી જાય ભાઈ. પણ હેઠ આવી આવો.
સર જમણી બાજુ જમણી બાજુ જો ઓલે પણ ગ્લુ નાખેલી.
મારું બતાવે છે મારું.
એ આ મોકો કેમ અહીંયા છે?
ક્યાં છે?
આ ધાબન માથે છે, આપણા ધાબા માથે, આપણા ધાબન માથે છે. જો એક બંદો રહ્યો.
ખબર
ઘડીક ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહે. માથે છે તારા બાપને ઘડીક રહે ને એડબી માટી જાય સોદેલ ના. એ બીજી ડાબી બાજુ પડી.
એમ પેલા કીધું આપણે આમ બીજા છે. જો ઓલા ઘરમાં છે.
ઘડીક નિયત રાખો. સનેડો છે કોઈ ચેક કરો તો બેક બેક.
નથી નથી.
છે છે બે છે.
કાટ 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 સોદેલ ના તો મુરે જોવા છે. મીસા છે ને બધા પાસે
હા,
હા, મારી પાસે
જો એડબી વાળો માથે છે.
નેડ આવ્યો, જોજે.
નેડ આવ્યો.
તો એડો બોલ, તો એડો.
લા ગાયણ મેરી. અરે બે બે બે
પકડ પકડ પકડ. ઓ ઝોન જો આવ્યું.
તો જે માદળ ભગત નો એડમિયમ નો હટી જાય. એ આગળ આ બંદો છે, આ બાધી લેવાનો છે સિંગલ બંદા. નહીં બાધુ નહીં બાધુ રેવા જો ઝોનમાં વહી જઈ.
ઝોનમાં વહી જાય.
લાલ આવ્યું.
અરે એની મિની આયા ખબર.
જો ઝાડો વાય, ઝાડો વાય.
નિરાત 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 રાખજો.
એ આ હોપટ હટી ગયો.
આ ઉતરી જાઓ. જમણી બાજુ ગ્લુ નાખ.
જાય.
હાટી ગયો.
એની બેન ને આ તો એ ડબલ એડમિયમ છે પાસે. આ સાઈડમાં ગ્લુ નાખ ડોડા છે.
એ મારે હું કરે
એટલે યાર આવી ગયો કેરેક્ટર લઈને. એ જા કવર રીવા કે દે, રીવા કે દે.
ઓલો હું કરતો તો કઈ સમજાણું નહીં.
એ બ્લો મારતો હતો, સાઈડમાં હતો.
આરામ રાખ, આરામ રાખ. બે બંદા બાકી છે. ડોડા ઝોનમાં છે ગ્લુ નાખજે પેલા.
આ ઝોન છે, ઝોન છે, ઉભો રહે.
મારી પાસે ગ્લુ ઉડી ગઈ.
તો ઉભો રે તારા સ્કાયલરની સાઈડમાં ગ્લુ નખાય. એની જગ્યા નાખ નાખ કરતો તો.
હું અહીંયા હતો અને ઓલો પાણા વાળો મારતો હતો.
અલગ અલગ છે બંદા, બે અલગ અલગ છે. આરામથી બુયા થઈ જાય. કવર મારે છે કા એવું લાગે તો ઇન્જેક્શન નો પાડ દે. તારા બાપને જમણી બાજુ બંદો છે હરામ ના.
દોડા માર.
ઓલે પાસે વહી જા, સુપણે પાસે વહી જા જકા. ઉડે ઉડે હાલે ઉતર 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 એની બેન ને કાટ કાટ ગ્લુ નાખ.
ડાઉન છે, ડાઉન છે.
મુવમેન્ટ કરમાં ડોડા તું રસ. અરે ડોડા બેન ખાધી તારા બાપને ભણવા બોટ છો તું.
કેવો ઉડાડ્યો તો એટલે
ભાગ ભાગ એને ડાઉન કર્યો તો.
એ પેલા ડાઉન થઈ ગયો તારા બાપને.
હવે મારવા દે
હું તો મારે કેમ કિલાયું? ડાઉન કર્યો તો ઈ પેલા તે તું કોઈ નહોતો.
એ પેલા બંદો મરી ગયો તો હેનથી ભાઈ.
એ ઉડાડ્યો કાયદેસર.
ભાગ
ઓલા લગાય કેવો મારી ઉપર ઓલે શોધીને રેસ કર્યો.
એમ તો ખોટું લાગે, રેકોર્ડિંગ જોઈ લે. ઉડાડ્યો ઉડાડ્યો જ તેને, પછી એને માર્યો છે.
ડાઉન ને
એને ડાઉન કરી નાખ્યો તો હું પેલા ભાળી ગયો તો ભાઈ. તું હું લડા ગઈને મારતું તું તારથી ગઈને ન મરાય સોદેલ ના રેડી.
સ્ટાર્ટ કરે.
ગેડ ગેડ
એ તો ભાણિયા ભાઈ રીમી ગયા અઠ્ઠે કરતે.
ફોન નો છોડ એટલે આપણે રમી જાય.
બસ સોદેલા ફોન છોડતો ને તારા પાછળ લગો એક જ જગ્યાએ ગ્લુ નાખે પાછા ઈ સ્પોટમાં જવું. એટલે સાઈડમાં નાખે, સાઈડમાં કેટલી જગ્યા હતી
તો તમે બસે જ નહીં, હું તો બસી જાત.
અને હું ક્યાં બસ્યો આમ થઈ તે સાઈડમાં ગ્લુ નાખ્યો હોત ને સોજા. આ સ્કાયલરની સ્કાયલર આપ્યા પડ્યો હતો અને એ જગ્યાએ ગ્લુ નાખ નાખ કરતો વારાઘડી. પણ ક્યાં ને શોધીને ભાન ભૂલી જાય અચાનકમાં.
ખોટી થઈ જાય લેન્ડિંગ.
મને કે તું શું કરતો હતો? સાઈડમાં માર.
પણ ત્યાં બીજા બંદા હતા સોદેલ ના ખોટી જગ્યા લેન્ડિંગ કરાવી વાળી રેડી થઈ હતી એટલે જ બુયા થઈ તો હરખાઈ રાખ્યા હતા ને ઉતાર્યા હતા ને એમાં
ક્યાં પણ મારો સનેડો
તેરી માં કી હા
ગેણ જો.
એ જાને.
આ લગ્ન કેવી ત્યારે ખબર પડે કે એની પાસે સનડા હતા એમ. આ ઈ સ્પોટ રમે
દો નંબર તેરી માં ક્યાં
આવડ્યું આવડ્યું બીજું કઈ?
ગાડી હવે ઈ કરો, ગાડી ઉજો સોજા કરી
क्या हुआ?
ગાણ.
Battle Royale. Battle in style.
મારી પાસે કઈ શબ્દો નથી બોલ બોલવા આવજો.
नहीं भाई, मैं तेरा भाई नहीं हूँ, मैं तेरा बापा हूँ, बापा हूँ।
અગર આજ દિવાળી છે બોલ, મારી પાસે કેટલું કલેક્શન હોય.
मैं तेरा पापा हूँ, भाई नहीं हूँ।
આજ મારી આમ કોક લઈ જાવ ને, એક તો મને કઈ હુસતું નથી, પછી આ બંધ થતો નથી કઈ.
मैं तो मैं तो बाप बेटा
रिश्ते में तो हम तुम्हारे बाप।
હાલો પીકમાં જવી શાંતિ એ જોઈ લેવું ભાઈ, જે આવે
मानता हूँ मैं तेरे। સુપર શોપ આવવાની એ સ્ટુડિયો આવ્યો છે શોપમાં.
માયક માયક શરૂ રાખે.
તો વાંધો નહીં, ધ્યાન રાખજો ભાઈ. હમ પછી કે સોટે છે પીકમાં ખોફ કાયમ થઈ ગયો તો સોદીનું કોઈ છે જ નહીં ભેન.
આપણે એટલો આરો ફોન જતો હોય ને
ઓલું આ આ શું નહીં નહીં
ખબર પડી કે જેક ભાઈ આવી ગયા છે.
કાળા ઝોનના ગેનમાં ભરાવો તારે
એમાં શક્તિ પીનો
એટલે બધા ભીમા શક્તિ ઉતરે છે.
બંદા તો છે યાર. હું તું
બે જણા છે ખાલી,
આ ટ્રોગન પડી. પેલા ટ્રોગન તો મેં લઈ લીધા.
બે જણા ઉતરે ક્યાં ગયા?
આમ ડાઈ બાજુ છે.
લાલા મારી પાસે આ દેખાણો દેખાણો બંધો
ન બરાબર ઉભો રહી જાઉં છું.
એક અડી પચાની ન્યા છે કે આમ હોતે તારી
હા લાલ આવ્યું.
તારી માને છે
હજી એક હતો ક્યાં છે?
લા ખતમ કરો ને, આ તો ખતમ નહીં થતો મારીથી. મારી કોક લઈ ગયું બોલ ગન પેલા ભલે હતી મારા હાથમાં, એક ભાગી ગયો.
આમ સાઈડમાં.
છે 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 ઓલ પાસે શું
હાલો હાલો, ફાઇટ કરે ફાઇટ કરે.
એને કોઈને ગોળી મારી કે આપણને મારતો તો?
ના ના, એ ફાઇટ કરે છે. ગોળી એને ફોડી.
આ તો પેલું ઓ પાછો મને પાછળ જવા દે, તું આગળ જા ભાઈ, મારો ફોન ચોંટે.
બંદો ક્યાં છે?
આ ગ્લુ વોલ વાંહે છે તો હું નેટ નાખું.
પેલી બ્લુ ગ્લુ નાખી ન્યા
આ ગ્રીન ગ્લુ વોલ શું કહેવાય? પર્પલ.
ભાગે
ભાગે. એક ગોળી નો આઈડી
નહીં ભાગીએ કે નહીં ભાગીએ કે વાંચ છું.
પથ્થર પાછળ વહી ગયો બડો.
હાલ આમાં આવશે તૈયારી જો
ભાગે છે હેઠે. જો ગ્લુ વોલ નાખી. ભાગ નથી ભાગ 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 નથી ભાગ.
ક્યાં ગાયણમાં ગીરી જવું હોય ને કે
હા
પેલા મારો હેડ હેડ તો કિલ કિલ જ ન આવ્યો બોલ. પેલા ફિનિશિંગ ઓપ્શન જ ન આવે ક્યારેક ક્યારેક તો સુધી ખોટી ગોળીઓ બગડી.
મારી બંધ કરી છે. હા હોરે
હાલો ટોકન ભેગા કરી લો ભાઈ પીકમાં જેટલા હોય એટલે.
ચાલો
હમણાં શોપમાં ઓફ આવી જાય પછી આપણને આપણી ગનો મળી જાય. ગઈ વખતે મને છે ને હથિયારથી ઉઠાવવાનો મોકો ન મળ્યો તો કંઈક ના લાલ કરીને કે જેકી ભાઈ જેમ મેં કીધું એમ ત્યાં તારી બંદા છે ધ્યાન રાખીને. સુધીની બ્લડ તો પ્લસ થઈ જા, ઓલું બ્લડ પ્લસ કરવાનું ઓલું ઘા કર્યું તો એનાથી બસો બસો વધી જાય. સુધીનું એક ટકો બ્લડ ન વધ્યું ભેન સુધી દસ ની થોડી હતી. એ લાલ એવું
લાલ લાલ ક્યાં જામ છે?
હા અહીંયા રહ્યો, ભાગે હે ભાઈ, બનાવજે.
ખાલી જો ખાલી જો
એની પાસે કાર છે. એલા
હે બીજો આ બીજા આવી ગયા તારા બાપ તો લાગે પડવા. સ્કાય લે લ્યો એને એને તેન તેન તો સ્કાય લે પતી ગયો.
લ્યો
જોઈ સાઈડમાં આવી સાઈડમાં આવી અહીં આવી રીવે કરે એનો બંદો લોકો.
એ રહ્યો છે જાય
Thanks.
આ કરે
મેડી તો માર
નથી રીવે કે તો લે જમણી બાજુ આવશે, જમણી બાજુ આવશે, રશ કરવા તૈયાર રહીએ.
એવો
આવા તો વાટ જ છે.
પેલા પહેલા લેવું બંધ આવ્યો આમાં
ડેમેજ છે, ડેમેજ છે. ઓલા માર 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 માર. બીજો આવ્યો, બીજો આવ્યો.
હજી છે, હજી છે, હજી છે.
એક અડી ઓલા એક મારી લીધી.
ક્યાં વહી ક્યાં જોઈ
ના છે,
ના છે મેડી મારે.
સોજનો મને દેખાય જ મારું ને યાર. એમ તો હું અંધાધૂંધી રશ કીધો. બીજો આવ્યો
હજી છે છે હજી એક છે.
હજી છે.
એને કોકને ખતમ કરી નાખ્યો.
એ ઓલા બંદાને
જે કઈ રિવાય કરવા જઈ શોપ તો અહીંયા છે. હી હી
આવે ને ત્યારે
જે કઈ વાહેર હતું ડોડાય ભાગશે હોય, ધ્યાન રાખેનું
લાલ આવ્યું.
સે એટલે મત તે ક્યાંય બાઉન્ડ્રી માં દેવું હતું.
હાલ જો સ્કેનર ના ઓલું છે. સીધો સીધો ઓલા ઘા ઘરની હા હા કરે નહીં.
એ શોપે શોપે આવ્યો, શોપે આવ્યો. હવે તો ધ્યાન દઉં ને શોધીનો. આ ઊભો હા જો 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 રીવા માર, રીવા માર, રીવા માર.
હું માર્યું,
લાલ હવે પાછું લાલ હવે ઓલા બંદા પાસે લાલ હવે બંદા પાસે જાઓ.
Double takedown.
અરે હા માં મીરા છો કે મેં
મારી લીધો આને.
ઓલા શોપમાં ઓફ કેમ નહીં થતું? ઢગલો બંદા મારી નહીં ગયા પીકમાં.
I need equipment.
હવે આવશે.
એટલે નહીં મારે જીવડું સડી ગયું. વાટે બેઠા હો શોપમાં કીધું ખરીદી કરી લેવી કઈ મફતમાં મળી જતે હેઠ વાળો કઈક.
મિશન તો પૂરા થઈ ગયું હોય ને કે હવે તો આપો.
દાદા સોદું નહીં બને મને
ના ના
અગર તારી માથે ચડી જવાનો છું આજની તારીખમાં નહીં આવે હો ડોડા.
અહીંયા ક્લોક ટાવર બદલાઈ ગયું.
ક્લોક ટાવર કાંઈ નહીં બદલવાનું છે, સમતું છે. આ પીકમાં કેટલી ચેન્જ છે થોડો ગમતો. ડોડા આંચું ખોલ, નંબર વધારે તારા અને શોપનું હરખે સામે.
છે છે ઓફ તો આવશે પણ વેલા મોડું આવશે કરી.
વાહ હા ભાણિયા ભાઈ વેલા મોડો તમારો ગીમો.
જોયું ને તે? મજા આવી ગઈ.
એના બાપને તેતાલી બંદામાં કે બંદા ઓછા થાય તો કઈ ઓફ આવશે ને બંદા ગેણ બે ઓછા થતા ને.
તારો લીલો ટોકન લેવું છે?
એ ટોકન કેટલા છે કા
ટોકન તેરસો.
નક્કી આર્સનલ લેવી પડશે અમારે. મેં કીધું હો માં આર્સનલ મળશે કીધું. એક આર્સનલ લે કે એસડી વાય લઈ લે અને ઓલા પણ આર્સનલમાં ચોથાને કવર લઈ લે. ત્યાં તો સુધીનો કાતર હું કા લગા સોદેલના કઈ બી નહીં જતા હો ભીહીન ચોદ.
Go for the arsenal.
આને લઈ લીધી. હાલ હાલ ખોલ ખોલ.
મને ગમે એવું લઈ એટલે ભાઈ, મારે વાત ન હોય ગમે એટલે સીધો ધડાકો જ હોય આપણે.
એવું છે
હાલે લઈ હાલે
એટલે લે ધડાકો કર. ના ના કર ધડાકો કર તું.
હું ધડાકા કરવાના, સુરસુરિયા નથી કરવાના,
આ તો સુરસુરિયો કર, સુરસુરિયો સુરસુરિયો કર કે લે
ખાલી એમ તું હેઠતા ધડાકો થાય તો
કાંઈ કરવું નથી ભાઈ. એમ
બુડે તો આવડે.
ઉડે તો. હા
શીખે તો
તું
આ બંદા ઓછા નહીં થાય ને ત્યાં લગી ઓફ નહીં થવાનું. જો વધતા જ જાય બંદા.
અહીંયા જો, અહીંયા આ જોવો તમે વેન્ડિંગ
આ ગોરે
આ બરે આ બરે
મશીનમાં.
આ હો સોદીના હાથ નો ડરતો મને.
આ હો વળી વળી છે.
એ એસડી આખી શોપ અપડેટ વાળી અહીંયા જ છે ડોડા જો.
કેમ પણ ખોલી દો ને,
ખોલી હો ખોલી.
ખોલી લે પણ
આખી શોપ અપડેટ વાળી ડોડા બોલે એસડી વાય મળી ગઈ. સોતન કવર લાય તો જેકા સોતન કવર લે.
તો હું હાલ હાલ
એ હો ગળે રેક્સ લીધી ભાઈ
હા, મેં લઈ લીધી,
એસોડી લીધી ડોડા
મોઢામાં.
તું લઈ લે.
લઈ લે.
જો જો ફટાફટ હાલો ફટાફટ.
હાલો ફટાફટ લા ડોડા.
એમાં શોધી ના કે બાંધ સોન ન કરવાની, ફટાફટ લઈ લેવાનો.
લઈ લ્યો. આ ના ટાળા
આ તારી રિવાય ક્યાં કરી ની માને. હાલો મિલના દાળે સનાડો છે કોણ ભાઈ? અરે એટલે ભેન મને જ બેહારો. હાલો તમે જાઓ, હું આવું છું.
ક્યાં મિનિટ હાલે?
શોપમાં ઓફ આવે ને તો સીધા શોપે હો. મિલના ઢાળની માથે હું ટોકન ટેસ્ટ કરું છું, આવજો તમે મિલમાં ટેસ્ટ કરો.
ટોકન લઈ લે.
ખરીદી કરવી છે બેતાલીસ તેતાલીસ બંદા હલાવી નહીં માને. પીકમાં બંધ આવી ગયા.
ઓ
લો બીજો કર્યો.
આ વખતે જો હવે જામશે ને ઈ સ્પોર્ટ ટુર્નામેન્ટ ટાઈપ સુવિધા થઈ ગઈ છે. બેતાલીસ એકતાલીસ બંદા છેલ્લા ઝોને જીવે છે કાંઈ જીસ.
ડોડા કોઈ છે હતો
હવે જો જામે.
હમ હમ
મારા દાદા એવું કહેતા, દુશ્મન એવા લોકોને બનાવો જ્યાં કંઈક દુશ્મનાવટની મજા આવે. આ તો સોદીના ભાળીના સોદીનાનું મૂતર વયું જાય એવા દુશ્મનો શું કામના?
લૂંટ થઈ ગઈ એટલે થોડુંક ધ્યાન રાખીને હાલે.
બ્લેડી લ્યુચ. હજી ઓફ નહીં આવે પણ શાળે બંદા થવા પડે ત્યાં લગી ઓફ નહીં આવે શોપમાં.
કાંઈ ઓફ નથી આવ્યો.
બંદાને મરવા જો ત્યાં લગી ગેંડ ઓફ આવશે. હેઠે ટોકન તો ટચ કરો નીસ.
ડોડા હજી ટચ કરતો હું ઓલું
હજી હેઠે ટોકન બાકી
સાયલેન્સર જોતું કોઈને?
સાયલેન્સર છે ને.
મારી પાસે ઓલરેડી નથી. લાય ભણીએ ભાઈ,
ટોકન લેતો આવું છું.
લેખતો આવે છો મેકતો લેતો જલા. ઓલો નાગો હોય છે જીવે બોલે આપણો બંદો. આ સોત્રી થઈ ગયા હવે ઓફ આવ્યું. હજી ઓફ નહીં થયું એની માને. આ ડોડાથી સોડ સોદું બનાવી દીધા.
ના ના કાકા, સિરિયસલી.
લાય લાય સાયલેન્સ લાય ભાગો. મિલના ઢાલની માથે સરો કોઈ સડવા ન દેતા સોદેલના માથે. મારી પાસે સનડો છે, યાદ કરો જો. રેડી? જરૂર પડશે નોખી કાઢે. ગાડી હેઠે પડી તો છે પણ લેવા જવાનું મન નથી થતું.
હા અહીંયા પડી આપણી.
એમાં પણ બે જમાઈ ને એ વાંધો છે.
ઓલા માથે ચડી જવું છું રિવર સાઈડમાં, ઢાળની માથે, ઢાળની માથે નહીં.
ત્યાં એ ઢાળની માથે જવાનું વિચારું છું. અરે ઓલા ઢાળે માથે ચડી જાય. અરે તું લોન્ચ પેડથી ઓલા માથે ચડવાનું કે રિવર સાઈડમાં ત્યાં પડશે નહીં ડોડા બધી બધું.
હા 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 હા,
તો રિવર સાઈડમાં હાલો માથે.
ચાલ
ત્યાં ઓલો રિવર કરે કો. આ ઘરે ડોડા દેખાતું નથી. આ દેખાતું જ નથી ના બાપને. જે થાય હાલો. ના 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 માથે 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 એ માથે જ આવી ગયો. આ કોકનો લોચ પડી પડ્યું. કોક રીવા કરે પીકીનો. એને પેલા જોઈ લેવાનું. ભાગી એક જ ગોળીનો છે.
ગાડી ફોડી દો.
હવામાં ઉતરે
કોક મારે છે આગળથી.
ઓલા ઘરમાં છે.
વાઈપ આઉટ.
એ હજી બરોબર છે.
ગયો. ઓલા મલ્ટી વિન્ડો છે ને ત્યાં બંધ હશે,
એક નો
લાલ આવ્યું.
હેઠે બંધો છે સિંગલ. આપણી પાસે ઝોન છે, નીરજ રાખજો, અહીંયાથી બુયા કરી લેવું. બ્લુ એક જ જણો પાડશે, હારે રહેજો તઈને. રેડી? ઓલો આપણો બંદો જીવી ક્યાં છે?
હા એનો હા
હેઠે છે રેડી, નીચે બંદો છે. હલેલ કરી માં ડોડા કડી.
ઘરની માથે ચડી ગયો ઓલો.
એ ઘરની માથે એક સિંગલ બંદો છે, એનો કિલ આ આવી ગયો. લે હાલો Launcher નાખે હેઠેથી, જોજે અહીંયા.
Triple takedown.
એ કે તારા બાપને કે ગેંડ શોર્ટ થઈ ગઈ, જો જો નાખી નાખે.
જો અંદર ગયો પાછો.
આ કેન્સલ નહીં થતો ગ્રેનેડ.
આ બંધો બંધો જો.
ક્યાં છે? હું જેકા પાસે જઉં છું. ડોડા કવરમાં રહેજે.
હા હા હા
એ લાલ એવું છે કા આગળ એ છે બંદા છે કા ત્રણસો ત્રીમાં
હા, અરે મરો
એક જ ગોળીનો હતો યાર, તે શું માર્યું યાર?
હું અઢાર અઢાર ની ઘણી માં.
જોજે આ એ નીચે વાળો જોયો હો આપણને
હમ
જો નીચે વાળા સાઈડમાં આવશે ને તો મારી લે, એટલે ધ્યાન રાખજે નીચે વાળા.
ઘડી ઘડી નીકળવા દે. અરે એ હું ગેંડ મારતો હતો એની મિની.
બહાર નીકળે એટલે વાટ જ છું.
જયભાઈ પાસે ગાલ્યું શીખીને એવો શોધી ના હો.
બધી બધી મારે એટલે ઉઈ જાવ.
માં લગ્ગો કે હે શોધી નો કોઈ મારે ગાડી હળગે દે. એ છે શું થવા મળ્યું. ઈ બાજુ સાદા બંધા હો, ડિગ્રી ત્રણસો માં અને ડબલ ડોર બાજુ ઉતરવાનું નથી થતું અહીંથી. મારી પાસે મારો મારો મારો
પાછળ બંધો જો, ઓલા ગ્લુ નાખીને બતાવે. જો આખો લાલ.
બરોબર ખતમ છો,
ના ના ડાઉન જો.
કાંઈ વાંધો નહીં. હવે અહીંથી શોધીને બહુ હલવાનો ભેંડ, કારણ કે આપણે ત્રણ જણા માથે કવર કરી ગયા છે. બુયા તો લઈને જ રહેવું, પહેલી પ્રાયોરિટી છે આપણી બુયા લેવાની. એ ત્યાં દબી એ ડાબી બાજુ ડાબી બાજુ બંધ આવે,
લૂંટ જોતી હોય તો કેજો મારે.
બીજો ગયો. એ એ ભાઈ, ઓલા એરિયામાં આગળ જો. અરે ઓલા વાહે તો
ભલે ભલે નહીં રહેવા દે. ડોડા એક અહીંયા બંધો છે અહીંયા,
હા અમે જોયું અહીંયા છે.
અહીંયા ધ્યાન રાખજો.
Head there.
નિરાતે નિરાતે એના ઉપર ખાલી ધ્યાન રાખો, બાકીના હું જોઉં છું.
તમે અડે તો મોકન સાઈન તો આવી જાય.
અરે એ સિંગલ જો છે, એથી કાંઈ નહીં ઉકળે નહીં, પડ્યો રહ્યો જો ને અહીંયા લોડા નકડી.
હડ એને કે હડ
એ લાઇટી ઓફ થાય છે લાઇટે. અરે ની બેન ને જો ભાઈ
પાછળ વાળો જો ઓલો હતો ને મળી લીધો.
ઠીક
યા ટીક કર્યું અહીંયા.
હા
ઠીક હે, મોટું કામ નહીં કર્યું. ઓલો બહુ મસ્ત બન્યો છો થોડી ને હવે. અરે કોકી લઈ જો. એ ડાબી બાજુ બંધ આવે, એ બંદો ઉતરે,
કોક ઉતરે, કોક ઉતરે.
એ બંદો ઝોનમાં ભાગી ગયો. ટાવર અહીંયા આવ્યો.
Head there.
અરે ઓ કેવો આ મરે સદીને.
એટલે હેઠે ઉતરાઈ ગયો આ.
આ હું મફતમાં કિલ લેવા બેઠા છીએ આપણે, કઈ સમજાતું નથી. જરા એલ છપ્પન ઉતરો, એલ છપ્પન ઓલો વ્હાઈટ કપડા વાળો બંદો ઉતરો.
આગળ નો જતા ભાઈ.
અહીંયા
આ નીચે બંદો છે, નીચે બંદો છે. જે ભૈયા એ ઓલા પણ ભૈયા ઓલા ભાઈ બંધ છે ને વહી જતા સર પાછળથી પડશે, મરી જાવ, બુયા અટકી જાય. તને કોને પૂછીને હેઠો ઉતરો સોદેલ ના?
તો ઉતરાઈ ગયું.
અને તારો બાપ આપ્યા બે.
હા,
ઓલો આવે, ઓલો વ્હાઈટ કપડા આવે, એને કે ગોળી જ નથી થતી.
આ આઈડી ડેમેજ છે.
ઓલા બીજાને લઈ જાઓ. નોક છે બ્લો ફોડ રીવે કરે
ગ્લુ ફોડું છું.
બેસી ગયો ની મને જતે.
ગ્લુ ગોળી જોતી હોય ને નાખી છે.
એને હેઠેથી નીચે આવવું જ પડશે. એટલે એક સિંગલ બંદો હેઠે છે, એને લઈ લેવો છે. જેકા જેકા ન્યા તું જેકા ન્યા તું માન લે જો ને.
આયા! હા, ક્યારનો ટીટી?
છેલ્લા બે છે કે ત્રણ છે?
ત્રણ ચાર પાંચ ત્રણ છે.
તો એ ક્યાં છે? એક સાયલેન્સ કોક ઓલી સ્નાઈપર મારે ક્યાંકથી,
હું વાહે જાશ.
એક ક્યાંકથી સ્નાઈપર મારે, એકનો નોક કર્યો છે.
અરે અહીંયા છે, અહીંયા છે.
અંદર અંદર બાંધે છે,
હેબન ના બે બંદા બેઠા હો, જો નન્યા દેજે.
અરે દાદા,
તૈયાર રહેજે.
કહું છું નન્યા દેજે.
પણ આયા તો હું જોતો જ આયા જ છું.
એ લે કવર કરજે, ત્યાંથી કવર કરજે, કવર
કાકા ઈ ડાઉન છે.
બહુ સારું મારે, બહુ સારું મારે, એક જ ચાલુ.
કરજે.
ગયો કે
એ લાખ ઉપર આવી ગયો. અરે ઓલા બંદા મારી લીધો.
કેવું માર્યું જોયું ને?
હવે સોદેલ નો ડેમેજ હતો એમાં મર્યો. તને કોઈ રેસ્ટ કરવાનું ન કીધું કિલના ભિખારી?
મેં કીધું વાંહે જ જાઉં,
એટલે કે માથે માથે મરી ગયો જ નહીં.
તમારે બહાર જ ન નીકળે સોદેલ નો સાનું મનું.
બહાર કોણ?
આપણને પૂછ્યા વગર હેઠે ઉતરી ગયો તો હમણાં મરી જા સોદેલ નો.
હવે બીજી વખત આગળ નહીં આવી.
પણ ઉતરાઈ ગયું એમ કહું છું. જો.
ગેમ પ્લે જબરદસ્ત રહ્યું છે કે ચક્કા ચક મજાની બબ્બે ભુજા કાઢી છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. થોડુંક આજે તબિયતમાં થોડો ફેર છે એટલે બોલવામાં તકલીફ છે, પણ થોડાક દિવસમાં તકલીફ વાળા રેડી થઈ જાય ને એટલે પાછા આપણે આપણા રંગમાં આવી જશો. ત્યાં લગી ભાઈને રહો ચેનલની અંદર. ઓકે.